વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના મોતીપુરા ગામ પાસે આવેલી પુઠ્ઠા બનાવતી કંપનીમાં મોડી રાત્રે ભીષણ આગ લાગી હતી. આ આગની કામગીરીમાં ડભોઈ નગરપાલિકા ફાયર બ્રિગેડ ઉપરાંત વડોદરા અને બોડેલી ફાયર બ્રિગેડની ટીમોએ સ્થળ પર પહોંચી આગને કાબૂમાં લીધી. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. ડભોઈ તાલુકાના મોતીપુરા ગામ પાસે આવેલી પુઠ્ઠા બનાવતી ગર્નિટ પેપર ફેક્ટરીમાં ભીષણ આગ નીકળી, જેમાં કંપનીમાં પુઠ્ઠા હોવાના કારણે આગ વિકરાળ બની. આ બનાવની જાણ ડભોઈ નગરપાલિકા ફાયર બ્રિગેડને કરવામાં આવતા તાત્કાલિક લશ્કરો પહોંચી ગયા અને કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી.
કંટ્રોલ રૂમથી અમને કોલ મળેલો કે જે ડભોઈ તાલુકાનું મોતીપુરા ગામ છે ત્યાં પેપર મિલ છે, એમાં આગ લાગેલી છે. એટલે એઆરસી ફાયર સ્ટેશનની ટીમ તથા પાણીગેટ ફાયર સ્ટેશનની ટીમ ઘટના સ્થળે પહોંચી અને હાલ આગળ આગ ના વધે એટલા માટે કુલિંગની પ્રક્રિયા ચાલુ છે.
કેટલું નુકસાન છે?
હવે જે પેપર મિલ છે એ તમે જોઈ શકો છો, સળગી ગયું છે અને નુકસાન તો હવે જે માલિક છે એ જણાવી શકે છે કે કેટલું અંદાજિત નુકસાન હશે.
કેટલા ટાઈમમાં આટલા કાબુમાં આવ્યો?
શું કહો છો?
કેટલો સમય લાગ્યો?
લગભગ સમજો ને કે અમને છ વાગ્યાની આસપાસ અમને દરજીપુરા એઆરસી ફાયર સ્ટેશનથી કોલ મળેલો, એટલે અમે અંદાજિત પિસ્તાલીસ મિનિટની આસપાસ, પોણા કલાકની આસપાસ અમે પહોંચી ગયા હતા અને આગનો કામગીરી ચાલુ.
કેટલો આમ સમય લાગ્યો?
એ જે રીતે કામગીરી તમે જોઈ શકો છો કે અંદર જેટલું મટીરિયલ છે એ મોટા પ્રમાણમાં છે, જેટલું જેટલું બહાર નીકળશે એ એટલે ફિક્સ ટાઈમ ના કહી શકાય, પણ હાલ કામગીરી ચાલુ.
ઇમરાન મલેક, Divyang News, Dabhoi, Vadodara.